તમારે તો કોઈ તકલીફ નહીં.
ના, મારે આમ માથામાં આમ દુખે ને આ વાળ આખા ઉતરી ગયા.
માતા કીધું, કુળદેવી કીધું.
ચાઉનમાં આંખોમાં બધું.
જો ગોગા તું બધું કરી કે દુનિયા છે દોરંગી છે, તું રંગ કોદાડો ના પડે, કોદાડો મારી સપનમાં ફેર ના પડે, પણ મારી ચોટીલા વાળી તું ભેગી રે, તારે કહેવાથી તારા ઘરમાં ઉતરી જાવું. વેણ બનાય. ક્યાં છે તમારા ઘરવાળો? લાય બતાવો. ભાઈ ભુવા કરે ને એવું તમે એ કર્યું, એવું ભુવા કરે ને એવું તમે એ કર્યું કે હું પાલોદરના ટોડરની જોગણી છું લ્યા છે ભાવા. કે ભુવા શું કરે હવે, એવું તો હવના છે ને હું પાલોદરના ટોડરની જોગણી છું લ્યા. ને આ પાટમાં દોઢ છૂટે ને તો દુઃખ તો પલમાં પી જવા વાળી માતા છું લ્યા, કે દુઃખ તો જુએ લ્યા. હા ભાઈ, આજ રાતે તમે કવાના બાજરીના રોટલા કરો છો? બાજરીના કરો છો ને તો એક રોટલી લેવાની, બરાબર? એના માટે પીપળી તેલ રેડવાનું, એક ચમચી મરચું નાખવાનું અને એક જ લેબુ લેવાનું, એક લેબુ લેવાનું, બરાબર? હાથના હાથ વાગે એટલે આ બેનમાંથી ફેવરી એટલે ત્રણ રસ્તા પડતા અહીંયા મેલી આવજે. હું પાલોદરના ટોડરની જોગણી દુઃખ ઉપાડી દઈશ લા બાબા. આ ભુવાની માની ઓકાત નથી, આ મારી જોગણીની ઓકાત છે લા. આટલું કરી નાખ, કોઈ દાડો માથાના વાળ ઉતરવા આલું જગતમાં પાલોદરના ટોડરની જોગણીના ગૌરવ લ્યા છે બાબા. કે ભૂપા તો તમને લાલચમાં કરે છે, કરે તો એનું જ, પણ એના તમને ભૂપો આવે એટલે કંઈક બેટા તમે આલો, અમે આ એટલે એટલું કરવા આવે એટલે કઈ પાંચ દસ હજાર લેતા આવા હોય તો હાર્યું જ. આટલું કરી પરંપરા કોઈ દાડો વખો ને રે, તારી પથરી નીકળી જાય છે, પણ આટલું કરવો તો સભાવાળું મજા, પંચવાળું મજા. તો હવે મજા હો. આટલું જો તારા કેવડ હોય તું જોઈ હોય તો થોડી મેલ મટે તને બધું કરી આલો, એવો વધાવો આલ માં
હા, એને સારું થઈ જાય.
મટી જાય એ વાત. પણ એ તમે બે બે જણા એક દાડો તારા ભાઈને ગાધા લાય હું એટલે વાત કરું.
આઈન જીવ બે રવિવાર પેલા આવી.
ચારે આટલું કરો, એ નાળિયેર મેલવાનું છે, એ નાળિયેર મેલો એટલે બધું બંધ.
વ્યવહારના રવિવાર લેતી આવીશ. વ્યવહારના રવિવાર, વ્યવહારના રવિવાર લેતા આવો.
ગોપા, આપણે બીબલી લઈને આવ્યા, તમે કીધું.